તો આપણે આજે જાણીશું કે IT sector એટલે કે IT એટલે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી, જેના માધ્યમથી આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા વ્યવસાયમાં, આપણા એજ્યુકેશનમાં તેનો કેમ મહત્તમ ઉપયોગ થઈ શકે તે બાબતે જાણવા માટે આજે આપણે આપણા જે વોકેશનલ ટ્રેનર છે, જે અવકાશ પટેલ, એને આમંત્રિત કર્યા છે, જે સ્વામિનારાયણ સ્કૂલ સેક્ટર 13માં છે, ત્યાં ફરજ બજાવે છે. અને આપણે એને આમંત્રિત કરીએ, આપણે એમને કહેશું કે આપણને વોકેશનલમાં આઈસીટી એટલે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજીનો કેવી રીતના ઉપયોગ કરવો તેની વિસ્તૃત માહિતી આપશે, જેથી કરી તમે તમારા વ્યવસાય, અભ્યાસ અથવા તો રોજિંદા જીવનમાં તમે તેનો સરળ રીતે ઉપયોગ કરી શકો અને તેના લાભ લઈ શકો.
મારું નામ અવકાશ કુમાર પટેલ. હું વોકેશનલ ટ્રેનર તરીકે IT ટ્રેડમાં ફરજ બજાવું છું. હું આજે તમને શિક્ષણમાં આઈટીના વિશે વિસ્તૃત માહિતી આપવા માગું છું. તો શિક્ષણમાં IT, તો અધ્યયન, અધ્યાપન અને મૂલ્યાંકન માટે શિક્ષણમાં કમ્પ્યુટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. સોફ્ટવેર અને હાર્ડવેર ટેકનોલોજીનો ઉપયોગ વિદ્યાર્થીને સ્થિર ચિત્ર, ઓડિયો, વિડિયો અને એનિમેશન દ્વારા વિવિધ સ્વરૂપો માહિતીના નિર્માણ અને પ્રસારણ માટે થાય છે. આઈટીના માર્ગદર્શનથી શિક્ષણમાં સુલભ અને સરળ બને છે. શિક્ષકો માટે વધુ સારી માહિતી અને સંસાધનો ઉપલબ્ધ છે. કોઈપણ પક્ષપાત વિના વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવા ઓનલાઈન મૂલ્યાંકન મદદ કરે છે. શિક્ષણમાં આઈટીના જોડાણથી વિદ્યાર્થી, શિક્ષકો અને શૈક્ષણિક સંચાલકો દ્વારા દરેક હિસ્સેદારને ફાયદો થયો છે. એક, વર્ગખંડમાં આઈસીટી. વર્ગખંડમાં શિક્ષણ માટે આઈસીટીનો ઉપયોગ ઘણી બધી રીતો થાય છે. e-Learning વર્ગખંડો, સ્માર્ટ બોર્ડ પ્રસ્તુતિઓ, પ્રયોગો પરના વિડીયોઝ, ચિત્ર અને વિડીયોની રચના, ઇન્ટરનેટ પરની શૈક્ષણિક માહિતી એકઠી કરવી. e-Learning વર્ગખંડો. e-Learning એ એક એવી શિક્ષણ પ્રણાલી છે જે આપણને ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગ કરીને ઇન્ટરનેટ દ્વારા મેળવી શકીએ છીએ, જેને આપણે ઓનલાઈન શિક્ષણ કહીએ છીએ. સ્માર્ટ બોર્ડ પ્રસ્તુતિઓ, તો સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડી શકીએ છીએ. પ્રયોગો પરના વિડીયોઝ, તો વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિષયના પ્રયોગો લાઈવ બતાવીને પણ પ્રેક્ટિકલ કરી શકાય છે. ચિત્ર અને વિડીયોની રચના, ઇન્ટરનેટ પરથી શૈક્ષણિક માહિતી એકઠી કરવી, તો વિદ્યાર્થીઓને ઇન્ટરનેટ પરથી માહિતી ભેગી કરવી હોય તો માહિતી ભેગી કરી શકે છે. શિક્ષણ ગમે ત્યાં અને ગમે ત્યારે. ભારતમાં કોઈપણ વિદ્યાર્થી વેબસાઇટ અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા અભ્યાસ કરી શકે છે. ઉદાહરણ, જી શાલા, ઈ પાઠશાલા વેબસાઇટ. તમે વેબ આધારિત તાલીમનો ઉપયોગ કરવા માટે ઇન્ટરનેટ દ્વારા શિક્ષક અથવા તાલીમ આપનારનો સંપર્ક કરી શકો છો. આ રીતે શિક્ષણ અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચીને છેવાડાના લોકો સુધી પહોંચ્યું છે. 3. શૈક્ષણિક સાધનો અને માધ્યમો. આઈસીટીનો ઉપયોગ મોટાભાગે શાળાઓમાં શૈક્ષણિક સાધનો તરીકે થાય છે. સમજાવવા મુશ્કેલ હોય તેવા વિષયો ચિત્રો, એનિમેશન, ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી વિદ્યાર્થીઓને સમજાવવા સરળ બને છે. પ્રસ્તુતિઓનો ઉપયોગ કરીને પાઠને રસપ્રદ બનાવવા માટે, તો કોઈ વિષયની અંદર વિદ્યાર્થીઓને સમજાવવા મુશ્કેલ હોય તેવા વિષયો વિદ્યાર્થીઓને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થકી વિદ્યાર્થીઓને સમજાવવા સરળ બને છે. વિષયોને લગતી માહિતી મેળવવા માટે, તો વિદ્યાર્થીઓને કોઈ વિષયને લગતી માહિતી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા વિદ્યાર્થીઓને શેર કરીને માહિતી આપી શકીએ છીએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ડિજિટલનો ઉપયોગ કરીને શૈક્ષણિક માધ્યમને સરળ અને સુલભ બનાવી શકીએ છીએ.